સમાચારમાં આગળ વાત કરીએ મહેસાણાની, તો મહેસાણા જિલ્લામાં ચૂંટણી તંત્રની ગંભીર બેદરકારી સામે આવી છે. ત્યારે ગિલોસણ ગામમાં માત્ર 19 વર્ષ અને 8 મહિનાની યુવતીને સરપંચ જાહેર કરવામાં આવી છે. જ્યારે નિયમ પ્રમાણે સરપંચ પદ માટે ઉમેદવારની ઉંમર ઓછામાં ઓછી 21 વર્ષ હોવી જરૂરી છે. ત્યારે હવે આ મામલો રાજ્ય સ્તરે ચર્ચાનો વિષય બન્યો છે. યુવા સરપંચ તરીકે સન્માન માટે યાદી જમતી વખતે વયભેદ ખુલતા તંત્ર પણ દોડતું બન્યું હતું. ત્યારે હવે યુવતી પાસેથી રાજીનામું લેવડાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. તો આજે આ સમગ્ર મામલે વાત કરીએ તો ગુજરાત પંચાયત અધિનિયમ મુજબ સરપંચ પદ માટે ઉમેદવારની ન્યૂનતમ ઉંમર છે 21 વર્ષની હોવી ફરજિયાત છે. મોટો સવાલ એ છે કે ફોર્મ ચકાસણી વખતે ચૂંટણી અધિકારીઓએ શું ધ્યાન લીધું છે?
સ્પષ્ટપણે તાલુકા વિકાસ અધિકારી આજે અહેવાલ મળ્યો છે, જે મુજબ ગિલોસણ ગ્રામ પંચાયતમાં જે ચૂંટાઈને ઉમેદવાર સરપંચ તરીકે ચૂંટાયેલા છે, એમની ઉંમર એમના અહેવાલ મુજબ 20-21 વર્ષ કરતાં ઓછી છે એવું જણાવેલ છે. જ્યારે ઉમેદવારી પત્ર જ્યારે આરઓને રજૂ થયેલું ત્યારે એમના ઉંમર એમને પોતે 21 વર્ષ તેવી બતાવેલી છે, જેના આધારે આરઓશ્રીએ નિર્ણય લીધેલો હતો અને એના કારણે ફોર્મ મંજૂર પણ થયેલું હતું અને ચૂંટણી પણ થઈ અને એમાં ચૂંટણીમાં એ વિજેતા તરીકે પણ જાહેર થયેલા છે. આ દરખાસ્ત ટીડીઓશ્રીએ મોકલેલી છે, જે અમે મહેરબાન કલેક્ટર સાહેબને પણ મોકલી આપીએ છીએ અને સાહેબ તરફથી જે આગળની સૂચના થઈ તે મુજબની આગળ વાત કરી.
સાહેબજી, જ્યારે ગ્રામ પંચાયતની ઉમેદવારી ફોર્મ ભરવાનું હોય છે એમાં ઉંમર લખવાની હોય છે કે જન્મ તારીખ લખવાની?
એની અંદર ઉંમર જ લખવાની હોય છે, જેની અંદર સ્પષ્ટ કે મારે આટલા વર્ષ પૂરા થયા છે, જેની અંદર એમને 21 વર્ષ પૂરા એવું બતાવેલ છે.
અને તો પછી આ એલસી કેમ જિલ્લા પંચાયતે મંગાવી? આ બેનની કારણ શું? આ વિવાદ કેમ સામે આવ્યો?
એ એમના કોઈ વહીવટી કારણસર મંગાવ્યું હશે, એ ખ્યાલ નથી.
સાહેબ, હવે આ ઉમેદવાર વિરુદ્ધ શું કાર્યવાહી કરાશે જેની ભૂલો ચૂક થતી જણાય છે?
આ જે દરખાસ્ત છે મેં રાજ્ય ચૂંટણી આયોગને મોકલી આપીશું. આયોગ તરફથી જે નિર્ણય થશે તે
કેવી કાર્યવાહી થઈ શકે છે?
પહેલાં તો આ જે માહિતી છે જે એમને આપેલી છે ફોર્મની અંદર 21 વર્ષ, એ ખોટી આપેલી છે એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે, જે એનો વિગતવાર અભ્યાસ કરી નિર્ણય લેવામાં આવશે.
સાહેબ, એની સામે આમ ક્રિમિનલ પ્રોસિજરની કઈ કલમ અંતર્ગત કાર્યવાહી થઈ શકે?
એ પ્રોસિજર અંતર્ગત જવું કે કેમ, આ બોનાફાઇડ મિસ્ટેક છે કે ઇન્ટેન્શનલી મિસ્ટેક છે, એ પહેલાં જોવાનું રહે છે આની અંદર, એ જોઈએ છે.